આ છે આપણા ભરૂચ શહેરનું પ્રવેશ દ્વાર, જેને કસક ગરનાળું પણ કહેવાય છે. અને તમે જે દ્રશ્ય જોવો છો એની સમજ હવે મારા દાદા આપશે.
આ દ્રશ્યમાં તમે જોઈ રહ્યા છો, ભરૂચ નગરપાલિકા ઉર્ફે ભરૂચ સેવા સદનના અણઘડ વહીવટના કારણે પડેલ ખાડામાં ટુ વ્હીલર પરથી બે મહિલાઓ પડી જતા રાહદારીઓ તેમને ઊભા કરવામાં મદદ કરી રહ્યા છે. જ્યારે આ દ્રશ્યમાં પવડી વિભાગના બુદ્ધિહીન અધિકારીઓના કારણે રિક્ષા ખાડામાં ફસાઈ જતા તે રિક્ષામાં બેસેલ મહિલા પેસેન્જર રિક્ષામાંથી નીચે ઉતરી રિક્ષાને ધક્કો મારવા મજબૂર બની અને રિક્ષા ખાડામાંથી બહાર નીકળતા પરત રિક્ષામાં બેસે છે. જ્યારે આ દ્રશ્યમાં લાપરવાહ નગરપાલિકાના કારણે પડેલ ખાડામાં એક ટેમ્પો ફસાતા પોલીસ કર્મચારી અને રાહદારીઓની મદદથી તે ટેમ્પોને બહાર કાઢવામાં આવે છે. આ દ્રશ્યોમાં દેખાતી ઘટના ભરૂચ નગરપાલિકાના જવાબદાર અધિકારીઓની અણઘડતા, બુદ્ધિહીનતા અને લાપરવાહીના કારણે બની છે, જેના કારણે ભારે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી, જેને લઈ પોલીસની મદદથી ટ્રાફિક નિયમન કરી નગરપાલિકા દ્વારા ખાડો પૂરવા પેવર બ્લોકની કામગીરી તાત્કાલિક હાથ ધરાઈ હતી અને સમસ્યાનું નિવારણ થયું હતું. આ ઘટનાને લઈ નાગરિકોમાં ચર્ચાતું હતું કે નગરજનો પાસેથી વિવિધ ટેક્સની ઉઘરાણીમાં નિયમિત રહેનાર ભરૂચ નગરપાલિકાના અધિકારીઓ, પદાધિકારીઓ નગરજનોની પ્રાથમિક સુવિધા મળે તે માટે પણ નિયમિત રહે તે જરૂરી છે. Tark Vitark, વિનોદ કરાડે.
સમજી ગયા ને મારા દાદાની વાત?